નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના કટરવાટ ગામે જર્જરિત પ્રાથમિક શાળાની મુલાકાત કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ લીધી હતી. છોટાઉદેપુર તાલુકાના કટરવાટ ગામે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ જર્જરિત પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લીધી હતી. આ અંગે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે કટરવાટ ગામે શાળાનું મકાન જર્જરિત છે. કટરવાંટ ગામે ઓગણીસો એકાણુંમાં શાળા બની હતી. આટલા વર્ષો બાદ કટરવાટ ગામની શાળા જર્જરિત બની છે. બે વર્ષથી નવી શાળા બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે, પરંતુ તેનું કામ અડધું કરવામાં આવ્યું છે અને અડધું કામ પતી જતા કોન્ટ્રાક્ટર કામગીરી છોડીને જતો રહ્યો છે. અત્યારે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કટરવાટથી બે કિલોમીટર વાગલવાડા પ્રાથમિક શાળાએ અભ્યાસ કરવા માટે જવું પડે છે અને ત્યાં પણ અડધા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જાય છે અને અડધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જતા નથી. એ માટે જ સ્કૂલ જલ્દી બની જાય તેવી ગ્રામજનોએ માંગ કરી હતી. વધુમાં કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકાર વખતે ઓગણીસો એકાણુંમાં બનેલી કટરવાંટ ગામની શાળા સ્વાભાવિક છે કે આટલા વર્ષમાં જર્જરિત બની હોય, પરંતુ શાળાનું સમારકામ ત્રીસ વર્ષથી ચાલતી ભાજપની સરકાર કરાવી શકી નથી. ગુજરાતના આ કટરવાંટ ગામના સૌથી વધારે યુવાનો આર્મીમાં અને બીએસએફમાં છે, ત્યારે ગામની શાળાની આ હાલત ખૂબ જ કમનસીબી છે.
આ જે ગામ કટરવાંટ ગામ છે, આ ગામ ગુજરાતના એવા એક ગામનું એક ગામ એક એવું એક ગામ છે કે જેમાં સૌથી વધારે એ ગામમાંથી યુવાનો ફૌજમાં છે, કોઈ આર્મીમાં છે, બીએસએફમાં છે, ફૌજમાં છે. એ ગામની શાળાની આ હાલત આ સરકારમાં થઈ છે. આ ખૂબ જ કમનસીબ છે. આજે અમે એ પણ માહિતી મેળવી છે કે છોટાઉદેપુર જિલ્લામાં ચારસો જેટલા જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી હતી અને ચારસોમાંથી માંડ બસો હાજર થયા હતા અને બસોમાંથી સો કરતાં પણ વધારે એ નોકરી છોડીને જતા રહ્યા છે. મતલબ સો જેટલા શિક્ષકો, જ્ઞાન સહાયકો અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં છે. તો દરેક શાળામાં આ શિક્ષકોની ઘટ આના પરથી બહુ સ્પષ્ટ થાય છે. આ જ્ઞાન સહાયક જે યોજના છે એ કોઈપણ શિક્ષકને એના ભવિષ્યની ગેરંટી આપતી નથી. એટલે બહારના જે શિક્ષકો છે એ શિક્ષકો આવી કોઈપણ ગેરંટી વગરની અગિયાર મહિનાના કરારવાળી નોકરી કરવા ઈચ્છતા નથી, એટલે એ અહીંથી ક્યાંક તો હાજર થયા નથી અને હાજર થયા તો પછી છોડીને જતા રહ્યા છે. તો શિક્ષણનું જે સ્તર સુધારવું જોઈએ એ મકાનોની હાલત આવી છે અને આ છુપાવવા માટે અહીંના છોકરાને બીજા ગામમાં મોકલવામાં આવે છે. વાગલવાડા ગામ છે, ત્યાં છોકરાઓ ભણે છે એવું મેં સાંભળ્યું છે. આટલું મોટું ગામ છે અને એક સ્કૂલની પણ વ્યવસ્થા નથી. તો આ હાલત ખૂબ જ ખરાબ ગણી શકાય, જેની અમે મુલાકાત લીધી છે.
ગામ કટારવાંટ. અમારી સ્કૂલ બે વર્ષથી મંજૂર થયેલી છે, અઢી વર્ષથી તો અડધું કામ મૂકીને કે જતા રહ્યા છે. હવે છોકરાઓ વાગલવાડા ભણવા જાય છે, તે બેથી અઢી કિલોમીટર જેવું થાય છે, તો અડધા છોકરાઓ ભણવા જાય છે અને અડધા નહીં જતા. એ માટે સ્કૂલ જલ્દીથી બની જાય એ અમારી નમ્ર વિનંતી છે. આજે અર્જુન પ્રોફેસર સાહેબ આવેલા છે મુલાકાતે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.